મૃત્યુ પામીને જીવતા રહેલા ગુજરાતના ગરવા પ્રેમીઓ વીર માંગડાવાળો અને પદ્માવતીની અમર પ્રેમકથા. અહીં તો મારે વાત કરવી છે એવી પ્રેમકથાની જેમાં એક ભૂત સાથે પ્રેમિકાએ ફેરા ફર્યા હોય. તો ચાલો જાણીએ આવા પ્રેમની કહાની. રાજપૂત જાતના માંગડાવાળા અને વણિક જાતની પદ્મા. મામાના ઘરે મોટો થતો યુવાન માંગડાવાળો સોમનાથ પાટણની વાણિયાની દીકરી પદ્માવતીના પ્રેમમાં પડે છે અને તેટલો જ પ્રેમ પદ્મા માંગડાવાળાને કરે છે. આટલા સુધી ઘણા માણસોના પ્રેમની સરખામણી થાય છે, પરંતુ કથાનો વળાંક બહુ જ રોમાંચક. આશરે 500 વર્ષ પહેલા ગાયોના ધણને બચાવવા જતા વીર માંગડાવાળાએ શહીદી વહોરી હતી. રણમેદાને શહીદ થયેલો માંગડાવાળો પોતાની પ્રેમિકાને આપેલું વચન ન નિભાવી શક્યો. માંગડાવાળો મોતને ભેટતા ફરી મળવાનું તેનું વચન અધૂરું રહ્યું. વીર માંગડાવાળાના મોત બાદ તેનો આત્મા ઉબનરી ગામની સીમમાં ભટકતો હોવાનો અને તેણે પદમણી સાથે પ્રેત યોનિમાં જ લગ્ન કરી લીધા હોવાની દંતકથા પ્રચલિત છે. આને પ્રેમની પરાકાષ્ઠાની હદ કહી શકાય. આ અજોડ કથાનું વર્ણન ખૂબ સુંદર રીતે શ્રી ઝવેરચંદ મેઘાણીએ પોતાની સૌરાષ્ટ્રની રસધારમાં કરેલ છે. ભૂત રૂવે ભેંકાર નામની લોકકથા આપ વાંચશો ત્યારે મને લાગે છે ત્યાં સુધી આપ ભારત બહારની પ્રેમ કથાઓ કરતાં આ કથાને થોડી આગવી દ્રષ્ટિથી જોઈ રહેશો. આવા કંઈક કિસ્સાઓ અને કથાઓ ભારતમાં બન્યા છે જેનાથી આપણે સૌ આજ અજાણ છીએ. ભૂત રૂવે ભેંકાર, ઝવેરચંદ મેઘાણી. નેસડામાં રાતે વાળું કરીને સહુ માલધારી બેઠા હતા. આઘેથી ભૂતના ભડકા સળગતા લાગે તેવી રીતે ચલમો પરનો દેવતા ફૂંકે ફૂંકે ઝબૂકતો ને વળી પાછો ઝાંખો પડી જાતો. વરસાદ મોટે મોટે ફોરે ઠમ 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 પડતો હતો અને નીચા ઘરના નેવા ટપકતા હતા. તેના ટીપા નીચે ખોચિયામાં પડીને ટપક ટપ ટપક ટપ એવા ભાત ભાતના સૂર કાઢી કાંઈક વાતો કરતા હતા. આખી ગીર ઉપર અંધારું પથરાઈ ગયું હતું. વાત તો એમ ચાલતી હતી કે ભાઈ, હમણાં એક ચમત્કાર બની ગયો. શું ચમત્કાર? કંટાળે ગામેતીને ઘેર એક ચારણ આવેલો. ચીથરે હાલ ચારણ, વાર્તા, કવિતા તો કાંઈ આવડે નહીં, પણ ગામેતી જેવો આયર તે ક્યાંકથી આવ્યો છે.
સહુને આપે એમ એને પણ શીખ આપી. ચારણ બંધાણી માણસ, પણ કંટાળે અફીણ રેતું નહોતું અને ચારણને ઉતાર આવી ગયેલો એટલે દી આથમી ગયો હતો, તોય રજા લઈ પડખેના ગામમાં ઝટ પહોંચી જવા માટે રવાના થયો. જોલાપરી નદીને કાંઠે ચડ્યો અને માંગડાને ડુંગર આવ્યો ત્યાં ભાન ભૂલીને રસ્તો ચૂકી ગયો. અંધારું ઠીક ઠીક જામી ગયું અને નાડિયું તૂટતી હતી એટલે ચારણ તો ડુંગર ઉપર ઢગલો થઈને પડી ગયો. થોડી વાર થઈ ત્યાં અંધારામાં પણ ઉજાશ મારે તેવા ધોળા બાસ્તા જેવા લુગડા પહેરેલો એક માનવી ત્યાં આવ્યો અને ચારણના હાથમાં છેટેથી અફીણનો એક ગોટો નાખીને કહ્યું, લ્યો ગઢવા. ગઢવો, આ ક્યાંથી બા? આદમી કહે, કંટાળેથી ગામેતીએ મોકલાવ્યું છે. ચારણે તરત જ અફીણ ખાધું. જિંદગીમાં કદી નહોતું ચાખ્યું તેવું અફીણ. શરીરમાં કાંટો આવ્યો એટલે ચારણ એ જ ટાણે પાછો વળીને કંટાણે આવ્યો. ગામેતીને પગે પડીને બોલ્યો, બાય ક્રોડ દિવાળી તારો વૈભવ કજો. મને આજ નવું જીવતર દીધું. ગામેતી અચંબો પામીને કહે, કેમ ભાઈ? બાપ, મારી વાસે ડુંગરામાં અફીણ પોગતું કર્યું એ તો તું વિના બીજો કોણ કરે? ના ભાઈ, અમને તો ખબર પણ નથી. ગઢમાં તો ચણોઠી જેટલું પણ અફીણ નથી ને. કોણ આવ્યું તું? અરે બાપ, ધોળે લુગડે જુવાન આદમી આવીને મને હાથોહાથ આપી ગયો ને તમારું નામ લીધું. સાંભળીને સહુ એકબીજાની સામે સમસ્યાથી નીરખી રહ્યા. ગામેતી એટલું જ બોલ્યા, નક્કી માંગડો વાળો. આવો ચમત્કાર બન્યો ભાઈ. ઓહોહોહો, હજીએ શું માંગડવાળાનો છુટકારો નહીં થયો હોય? માલધારી એકબીજાને પૂછવા લાગ્યા. બીજાએ વળી જવાબ દીધો, એની વાસના ભારી જોરાવર હતી ને ભાઈ. વાસના મટ્યા વિના નવું ખોળિયું ક્યાંથી લેવાય? ગજબની વાસના હતી માંગડાવાળાની. અજાણ્યાએ સવાલ કર્યો, એ શી વાત હતી ભાઈ? માંગડાવાળો કોણ? ક્યાંનો? માંગડાવાળો આપણી ધાત્રવડીને કાંઠે આવેલ ગામ ધાંતરવડના રજપૂત જેઠાવાળાનો દીકરો થાય. વાળાઓ હજી વટલીને કાંઠી નહોતા થયા એ વખતમાં થઈ ગયો ને ભરજુવાનીમાં ભાલે વિંધાણો. એમ થાતા તો વાતચીતે વાર્તાનું સ્વરૂપ ધારણ કર્યું. રવાજ નામના વાજિંત્ર પર ઝણેણાટી બોલાવતા એ વાત ડાહ્યા પરોણાએ દુહા આરંભ્યા. અહીં દુહા નથી આપવામાં આવ્યા, સીધો જ તેનો અનુવાદ છે. શોભીતો ઘોડો રાંગમાં હોય, શિર પર વાંકડિયા વાળ ઝૂલતા હોય, શરીર ઉપર હથિયાર ચકચકાટ કરે. આહા! સાચા વીરને એક જ વાર મરવાની, મોટી ફોજમાં ઝંપલાવીને ભલી ભાંતે મરવાની ઝંખના હોય છે.
અસવાર પાટણની બજાર ચીરીને સોંસરવો નીકળ્યો, કેમ કે જતા જતા નજરું એક કરી લેવી હતી. હેલ્લી વારના રામરામ કરવા હતા. ઝરૂખામાં બેઠેલી નગરશેઠની દીકરીએ પોતાના પ્રીતમ માંગડાને દીઠો. ઘાટીલો ઘોડો, એવો જ લાયક અસવાર, આસમાનને માપતો ઊંચો ભાલો, એવા મનના માનેલા ક્ષત્રિ કંથને વાણિયાની દીકરીએ દીઠો અને ચારે નજરૂના તાર સંધાયા. હે સ્વામી માંગડા, આપણી જાત તો જુદી છે, પણ પૂર્વભવની પ્રીતિએ આ જન્મે નાત જાતના બંધન ભેદીને આપણને જોડી દીધા છે. માટે હે સગા, મેડી ઉપર ચોપાટ માંડી છે, પિતળિયા પાસા પડ્યા છે. સંકલ્પ કરી કરીને હું તારી સાથે એકલી એકલી બાજી રમી રહી છું. માટે તું એક વાર ઉપર આવી દાવ નાખી સોગઠી મારતો જા, એટલે આપણું લગ્ન સફળ થાય. ના ના, પહમાવતી, રજપૂતની એ રીત ન હોય. હું તો ગાની વારે ચડ્યો છું. રસ્તે રમત રમવા મુજથી રોકાવાય નહીં. પણ તું વાટ જોજે, હમણાં પાછો વળું છું, પછી રમી લેશું. ઘોડો દોડાવી મૂક્યો. ગયો ગયો, 30-30 ગાઉનો પંથ કાપી નાખ્યો. હિરણ નદીને કાંઠે મોટા વડલા હેઠળ ઘૂમલીનું ગૌધણ ઊભું છે ને લૂંટારો ચાડવો બાયલ ભાણ જેઠવાની ફોજ સાથે ધીંગાણું કરી રહ્યો છે. ત્યાં તો માંગડો દેખાણો. અમરક થા, જીવતો પાછો જા, વઢિયાની વેળા નહીં, રોષે તારી માં, તું પરદેશી પ્રોણલો. પણ ત્યાં તો ચાડવા કાઠીના હાકલા પડકારા સાંભળીને માંગડો ન થડક્યો. એ હુકળતા શત્રુઓની સાથે માંગડો તરવારથી ભેટવા દોડ્યો. પહમાવતી ઝરૂખે બેસીને વાટ જોતી હતી. એણે જોયું કે ભાણ જેઠવાની ફોજ ઝાંખામો લઈને ચાલી આવે છે, પણ એકલવાયો ગયેલો અસવાર માંગડો કાં ન દેખાય. આ 50-50 પાઘડીઓ વાળા દેખાય છે, પણ રૂડી આંટીઓ પાડીને બાંધેલ પાઘડીવાળો મારો પ્રીતમ માંગંડો નથી. એ ઘોડોને એ અસવાર નથી દેખાતા. હોય તો સહુથી નોખો તરી રહેને. કોણ જાણે, કદાચ પાછળ રહ્યો હશે, મારી પાસે આવવા માટે જાણી જોઈને પાછળ રહી ગયો હશે. કોલ દઈને ગયા પછી પરબારો તે કેમ ચાલ્યો જાય? ત્યાં તો ઘોડો આવે ઘૂમતો, માથે સોનરી સાજ, એકલડો અસવાર, મીટે ન ભાળું માંગડો. સોનેરી સાજ થકી શોભતો એકલો ઘોડો ઘૂમતો ઘૂમતો ચાલ્યો આવે છે.
એની પીઠ ઉપર એ એકલડો અસવાર ન દીઠો. જરૂર મારો માંગડો રણમાં ઠામ રહ્યો. અસવારોએ અટારી સામે આવીને સંદેશો કહ્યો, હે સતી પહમાવતી, તારો પ્રીતમ હિરણ નદીને કાંઠે રહ્યો અને એણે મરતી વેળાએ કહ્યું કે પહમાને મારા ઝાઝા કરીને જુહાર દેજો. માંગડાના મોસાળમાંથી સાત સોડ્યો લાવીને એના શબને દેન દેવાય છે અને પહમાવતી નદીને કાંઠે વિલાપ કરતી ઊભી છે, તેને સહુ છાની રાખે છે. મારા અંગ ઉપર રક્તના છાંટા પડ્યા હશે, મને એવા અપશુકન મળ્યા હશે, એવી હું અભાગણી, એટલે મારે રોઈ રોઈને અવતાર ગુજારવો રહ્યો. ભૂતવડલાની ઘટામાં એક દિવસ સાંજે એક વાણિયાની જાન છૂટી છે. અઘોર જંગલમાં બળદની ડોકે ટોકરીઓ વાગે છે ને વાણિયા ભાતાના ડબરા ઉઘાડી ઉઘાડીને ટીમણ કરે છે. ભેળો વાંકડી મુંહવાળો રજપૂત ગાંધણી અરસીવાળો વોળાવ્યો બનીને આવ્યો છે. વડલાની ડાળ નીચે અરસીવાળો બેઠો છે. તે વખતે ટપાક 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 વડલા ઉપરથી કંઈક ટીપા પડ્યા. અરે, આ શું? આકાશમાં ક્યાંય વાદળી ન મળે ને મેં ક્યાંથી? ના ના, આ તો ટાઢાનહી બરડો ખખદી જાય એવા ઊના પાણીના છાંટા. અરે ના રે ના, આ પાણી નોય, આ તો કોઈનું ધગધગતું લોહી. વોળાવ્યો ક્ષત્રિય અરસીવાળો ઊંચે નજર કરે ત્યાં તો ડાળી પર બેસીને કોઈ જુવાન રુદન કરે છે. એનું મોં દેખીને અરસીને અનુકંપા વહુટી. કોણ છો? ભૂત છું. સૌ રોતો સંસાર, એને પાંપણીએ પાણી પડે, પણ ભૂત રૂવે ભેંકાર, એને લોચનીએ લોહી ઝરે. હે રજપૂત, સંસારના માનવીઓ રૂવે છે, છતાં એ રૂવે ત્યારે એની પાંપણે પાણી પડે, પરંતુ આ તો ભૂતના રુદન, ભયંકર રુદન, હૈયાના લોહી નીતરી નીતરી એના લોચનમાંથી ઝરે. ભૂતના અંતરની વેદના કેવી વસમી! ઓહો, કેવી દારૂણ! અમરક થાવ. ભૂતડો છો? કોનો ભૂત? ન ઓળખ્યો કાકા? હું બેટો, તું બાપ, અરસી, કા ઓળખ નહીં? પેલા ભવના પાપ આ ભવમાં આવી નડ્યા. હે કાકા અરસી, તારા સગા ભાઈ જેઠાવાળાનો હું દીકરો એટલે તારો પણ હું દીકરો, ને તું મારો બાપ, છતાંય હજુએ ન ઓળખ્યો. આ ભૂતની દશાને પામ્યો એ મારા પૂર્વજન્મના પાપનું ફળ છે.
મેં પૂર્વ ભવે પ્રીતિ બાંધેલી હતી. અરે તું માંગડો? બેટા, તું અહીં ક્યાંથી? તને એવા શા દુઃખ મરણ પછી પણ રહી ગયા? ભૂતડો ભેંકાર વિલાપ કરતો બોલે છે કે, હે કાકા, ભીતરની વેદના કોને ઉઘાડી કરી બતાવું? પહમા સાથે પરણ્યા વિના જ મારે આ વડલાની ઘટામાં વિંધાવવું પડ્યું. અને કાકા, હવે તો આહી ભૂતાવળના વૃંદમાં અમે બધા આ ગીરને ઓળંગી બહાર નીકળવા તલખીએ છીએ, પણ અમારા અંગો વાસનાની આગથી સળગી ઉઠ્યા છે, તે તારી મદદ વગર નહીં ઓલવાય, હે કાકા. તે હવે હું શું કરું, બેટા? મને પાટણ તેડતો જા. મારી પહમાવતી સાથે પરણવા દે. મારી પરણેતર આજ બીજાને જાય છે, એ વિચાર મને સળગાવી મેલે છે, કાકા. અરે ગાંડા, તું પ્રેત છો, તને કેમ કરી લઈ જાઉં? બસ, કાકા. હે સગા, આજ તારા સ્નેહની સરવાણી કેમ તૂટી ગઈ? એવા તે કેવા ઝેરી પવન વાયા કે તારી પ્રીતિના નીર આટલા બધા ઊંડા ઉતરી ગયા? ઓ અરસી, આ જાન જતી જોઉં છું ને અંતર ચિરાય છે. મારા પ્રાણ મેં પહમાવતીની પાસે મૂક્યા છે. હે સગા, સુખ તો બધું ત્યાં પહમાવતીની પાસે રહ્યું અને આ જંગલમાં ભૂતોની સાથે રહેવું પડ્યું છે. હવે હું સળગું છું. મને એક વાર પરણી લેવા દે. શી રીતે? તમારી જાનનો વરરાજો કદરૂપો છે, ઓ કાકા. એને બદલે મને વરરાજો બનીને માયરે જાવા દે. ચાર ફેરા ફરવા દે. પછી પાછો વળીને આહી વડલાને થાનક ઉતરી પડીશ. નદીની સામે કાંઠે જો હું ચડું તો મને ભૂતનાથની આણ છે. કોઈ ગુફાના પોલાણમાંથી પવન સુસવતો હોય તેવા ભૂતના વિલાપ સાંભળીને અરસીવાળાના શ્વાસ ઊંચા થઈ ગયા. વાણિયાને ભૂતની વાત કરીશ તો તો બીને આહી જ ફાટી પડશે. શું કરું? વિમાસણ થઈ પડી. કાકા! ભૂતનો અવાજ આવ્યો, વાણિયાને ભડકાવવા નથી. હું અહીં મારી મોઢમેડિયું ઊભી કરું છું. આજ મારી ડેલીએ હું વાણિયાની જાનને ઉતારો. ઉજ્જડ વનમાં હિરણને કાંઠે મોટો દરબારગઢ ઊભો થઈ ગયો. જાનમાં ઘોડાને માણું બાજરાના જોગાણ, વેલ્યના બળદને કપાસિયાના બહોળા ખાણ એ જાન્યાને ભોજન દીધા. શેઠે જાણ્યું કે કોઈક ગરાસિયાએ આહી અંતરિયાળ ગઢ બાંધ્યો હશે.
અરસીએ વાત ઉચ્ચારી, શેઠિયા, આ કદરૂપો વરરાજો લઈને જાશું તો વેવાઈના પાડીને ઊભો રહેશે. માટે આ ગઢવાળા રૂડા રજપૂતને વર બનાવી તેડી જાય. વળતા આહી ઉતારી મેલશું. વાણિયા કબૂલ થયા. પીઠીભરી કન્યા પહમાવતી પાટણની મેડીએ બેસીને વિલાપ કરે છે કે હે ધાંતરવડના ધણી માંગડા, આજ પરપુરુષ સાથે મારા લગ્ન મંડાયેલ છે. હું કોઈને મોંએ મારું અંતર ઉધાડી શકતી નથી. મારે એક ભવમાં બે ભવ થાય છે. ઊંચે આભ સળગ્યો છે, નીચે ધરતી ધખધખે છે. માટે હે સ્વામી, તું વહેલો વહેલો મારી જવાળાઓ ઓલવવા આવજે. જાનની વેલ્યો ગાજી, વર પરણવા આવ્યો. હથેવાળો મેળવતા પહમાવતીએ સામા પુરુષને, પરપુરુષને નહીં, પણ ખુદ માંગડાને દીઠો. વાતનો ભેદ સમજ્યા વગર કલેજે ટાઢક વળી ગઈ. આ મરેલું માનવી આહી ક્યાંથી? શું પરલોકમાંથી મને લઈ જવા આવ્યો? કે શું કોઈ દેવતાએ એને માથે અમીનો કૂંપો છાંટી સજીવન કર્યો? પરણી ઉતર્યા અને જાન પાછી વળી. હિરણને કાંઠે ભૂતવડલો આવ્યો અને સંધ્યાના ઘેરાતા અંધારામાં એ ભેંકાર જંગલની અંદર વરરાજે ભડકારૂપે છલાંગ મારી વડલાની ઘટામાં અલોપ થયો ને આહી વેલડામાં કન્યાએ પોતાની બાજુએ જોયું તો જેની સાથે ચાર ફેરા ફરવા ચોરીએ ચડી હતી તેને બદલે બીજો કદરૂપો આદમી દીઠો. છલાંગ મારીને પહમાવતી પણ વેલ્યમાંથી નીચે ઉતરી પડી. અરે હા હા, વહુ દીકરા, શું થયું? રામ રામ છે વાણિયા. જ્યાં મારો પરણ્યો ત્યાં જ હું. અરે દીકરી, એ તો બનાવટી હતો. ગમે તે હોય, બીજાના મીંઢોળ ન બાંધું. સમજાવી પણ ન સમજી. ઘોર જંગલમાં એ અબળાને એકલી મૂકીને જાન ચાલી નીકળી. વેલડાના પૈડાના અવાજ સીમાડા સુધી સંભળાઈને બંધ પડી ગયા અને મોટી મોટી ખાવા ધાતી ભેખડો વચ્ચે વહી જતી હિરણ નદીના નીર પણ ટાઢે પહોરે વિલાપના સૂર બાંધી પુકારવા લાગ્યા. ઝાડવે ઝાડવું પ્રેત જેવું બનીને બીવરાવવા લાગ્યું અને માંગડાવાળા, માંગડાવાળા, માંગડાવાળા એવા ત્રણ સાદ કરીને જ્યારે પહમા પોતાના પિયુને બોલાવવા લાગી ત્યારે ભેખડોમાંથી પડહંદા ઉઠીને ભયંકર બની જતી એક એક ચીસના જવાબમાં ઝડડ ઝડડ એવા ભૂત ભડકા વડલાની ડાળે ડાળે ઉઠવા લાગ્યા. વડલા, તારે પાંદડે ભૂતની જવાળાઓ સળગી ઉઠી છે.
હું દિવસરાત એ જ્વાળાઓમાં સળગી રહી છું. હું આગને ક્યાં ઓલવું? એ રીતે અદૃશ્ય ભૂતના ભડકામાં રાતને દિવસ આ એકલવાઈ સુંદરી સળગે છે. પોત ગોતવા એ વડલા ઉપર ચડીને ડાળે ડાળેને પાંદડે પાંદડે જુએ છે. એ ગોતાગોતમાં સળગવા સિવાય બીજું કાંઈએ નથી રહ્યું. એ મરેલા પિયુની અણહીપી વાસના જ જવાળા રૂપે જંગલને સળગાવી રહી છે. દિવસ બધો આવી આગ સળગે છે ને રાતે એ ઉજ્જડ વગડામાં માયાવી દરબારગઢ ઊભો થાય છે. એ માંગડો ભૂત માનવીની કાયા કરીને પહમાવતી પાસે વસે છે. પરોઢિયે પાછી એ બધી માયા સંકેલાઈ જાય છે. પહમા એકલી સળગતી રહે છે. બે જુવાન ઘોડેસવારો ગીરમાં ચાલ્યા જાય છે. દિવસ આથમી ગયો છે ને અંધારા ઘેરાય છે. એ વિકરાળ ઝાડીમાં કોઈ પંખી કે માનવી દેખાતા નથી. જુવાનો ભૂખથી ને મુસાફરીથી થાકીને લોથપોથ થઈ ગયા છે. ઘાટા જંગલમાં રસ્તાની એક બાજુએથી માંડણામાં બેઠેલી એક ભેંસ ઊભી થઈ અને ચાલવા લાગી. જુવાનો જોઈ રહ્યા. એક કહે કે આજ તો આવડી આજ ભેંસના દૂધે વિયાળું કરીએ. અંધારે અંધારે ભેંસનું પૂંછડું પકડીને અસવારો ચાલવા લાગ્યા. થોડી વારે ઉજ્જડ વગડામાં રૂપાળો દરબારગઢ દેખાણો ને ભેંસ એ ગઢની ડેલીમાં અસવારો પણ ડેલીએ જઈ પલાણ હાંડી ઉતરીને ચોપાટમાં બેઠા. ગઢ મોટો, પણ પ્રમાણમાં કાંઈ બોલચાલ સંભળાતી નથી. કોઈ દરવાન પણ હાજર નથી. ઘડીક થયું ત્યાં સફેદ વસ્ત્રોવાળો ખૂબસૂરત યુવાન આવીને ઊભો રહ્યો. મૂંગો મૂંગો બાથ ભરીને એ મહેમાનો સાથે ભેટ્યો. જઈને એ ઘોડારમાં બે ઘોડા બાંધી આવ્યો. વાળુની વેળા થઈ. જુવાને ઓરડામાં ગાદલીઓ પથરાવીને બે પારોણાને જમવા બેસાડ્યા. રૂપ જેના સમાતા નથી એવી એક સ્ત્રીએ આવીને રોટલા, શાકને દૂધ પીરસ્યા. રાતે ઓસરીમાં મહેમાનો માટે ઢોલિયા ઢળાણા. કોઈ કોઈની સાથે કાંઈ વાતચીત કર્યા વિના સૂવા ગયા. મુસાફરો તો અજાયબીમાં પડ્યા છે, આહી અંતરિયાળ આ દરબારગઢ કોણે બંધાવ્યો? આવડા મોટા ગઢમાં સ્ત્રી પુરુષ બે જ શી રીતે રહેતા હશે? બોલતા ચાલતા કેમ નથી? આવા રૂપાળા બે મોઢા ઉપર દુઃખની પીળાશ શા માટે? ત્યાં તો અંદરના ઓરડામાં સૂતેલો એ પુરુષ કણકણતો હોય એવું સંભળાણું. કોઈ ભારી કારમી વેદના થાતી હોય એવી રીતે ઘરધણી કણકી રહ્યો છે.
આખી રાત કણક્યા જ કરે છે, જંપ લેતો જ નથી. મુસાફરો ચોંકીને સાંભળ્યા જ રહ્યા. બેમાંથી એકેયને ઊંઘ આવી જ નહીં. વિચારમાં પડી ગયા. ભળકડાટાણે કણકારા બંધ પડ્યા. પછી મુસાફરોની આંખો મળી ગઈ. સવારે સારી પેઠે તડકા ચડી ગયા ત્યારે મુસાફરોની આંખ ઉઘડી. નજરે કરે તો ન મળે દરબારગઢ કે ન મળે ઢોલિયા. બે જણા ધરતી ઉપર પડેલા ને બેયના ઘોડા બોરડીના જાળા સાથે બાંધેલા, માથે વડલો છે ને પડખે ઊંચી ભેખડો, વચ્ચે ધોળે દિવસે બીવરાવે તેવા અવાજ કરતી નદી ચાલી જાય છે. તાજુબ થઈને બે બહારવટિયા ચાલી તો નીકળ્યા, બેઉના કલેજા થડકી પણ ગયા, પણ સાંજ પડી ત્યાં બેમાંથી એક ભાઈ બોલ્યો, ભાઈ, એ ગમે તે હોય, પણ આપણે એમનો રોટલો ખાધો ને હવે શું એમનું દુઃખ મટાડ્યા વિના ભાગી જ સાચું ન જવાય. આજ પાછા પહોંચી પત્તો મેળવીએ. રાત પડતા પાછા એ જ ઠેકાણે જઈને ઊભા રહ્યા. એ જ દરબારગઢ, એ જ ચોપાટ, એ જ જુવાન, એ જ રાંધીને પીરસનાર રંભા અને એ જ પથારી. અમરક થાવ વાળું કરી ઊભા થયા. એટલે બે મુસાફરો એ જુવાનની આડા ફરીને ઊભા રહ્યા અને પૂછ્યું, બોલો, કોણ છો તમે? ને આખી રાત કણક્યા કરો છો કેમ? તમને એ જાણીને શો ફાયદો છે? અમે રજપૂતો છીએ. જેનો રોટલો જમ્યા એનું દુઃખ ટાળીએ નહીં તો જીવતર શા ખપનું છે? જુવાનો ભાલા જેવી તીણી નજર નોંધીને ઘરધણી બોલ્યો, જુવાનો, ડરશો નહીં ને? ડર્યા હોત તો પાછા શીદ આવત. છાતી ચીરી નાખે એવો ભયંકર સ્વર કાઢીને જુવાન અંદરથી આંતરડા કપાતા હોય એવી વેદનાભરી વાણીમાં બોલ્યો, જુવાનો, હું માંગડો વાળો, માંગડો વાળો. મુસાફરોના મોંમાં ચીસ દબાઈ રહી. હા, હું ધાંતરવડીનો ધણી માંગડો કમો તે મુઓ ભૂત સર્જયો છું. પહમાને લઈને આહી એના લોહી ચૂસતો વસ્યો છું. તે દી ચાડવા બાયલની બરછી ખાઈને હું પડ્યો. એ બરહીની કરચ મારી છાતીના હાડકામાં વિંધાઈને ભાંગી ગઈ. હજી હાડકુંને એ બરહીની કરચ છાતીમાં દિવસને રાત ખટકે છે. તેથી કણકું છું, ભાઈ. એનો ઈલાજ શો? તમારાથી બને તો હાડકું ગોતીને બરહીની કરચ કાઢો ને મારા હાડકાં દામા કુંડમાં પહોંચતા કરો. નીકર આ વાસનાદેહ ટકશે ત્યાં સુધી હું એના ખટકા ખમ્યા જ કરીશ. એટલું બોલીને આ આ કરતો યુવાન ઓરડામાં ગયો. મુસાફરો સૂતા. સવારે એની એ દશા દેખી. વડના થડમાં ખોદકામ કરીને ભૂતે કહેલું હાડકું શોધી કાઢ્યું. બરહીનો ટુકડો જુદો પાડીને એ હાડકાં લઈ બે બહારવટિયા દામે કુંડ ચાલ્યા ગયા. ભાદ્રવા મહિનાની મેઘલી રાતે એક નગરના દરબાર ગઢને ઝરૂખે પાદશાહ અને હુરમ જાગતા બેઠા છે. નદીમાં પૂર ઘૂઘવે છે. આસમાનમાં ગાજવીજ અને કડાકા થાય છે. વીજળીએ એવી તો ઘૂમાઘૂમ માંડી છે કે જાણે આકાશની જગ્યા એને ઓછી પડે છે. હુરમ બોલી, ઓહોહોહો, કેવી કાળી રાત! પાદશાહે કહ્યું, આવી રાતે કોણ ઘરની બહાર ભમતું હશે? બીજું તો કોણ ભમતું હોય? બિચારા મારા ભાઈઓ, જેને માથે તમ સરખા રાજાનું વેર તોળાઈ રહ્યું છે. કોણ? જેસો વેજો. હા, ખાવિંદા. તમારા બારવટિયા, પણ મારા તો જીભના માનેલા સાચા ભાઈઓ. બેગમ, અટાણે મને એનું શુરાતન સમજાય છે. આવી ભયંકર રાતે શું એ વગડા વીઝતા હશે? બખોલોમાં સૂતા હશે? બીજું શું કરે? ખાવિંદ, તમે એને સૂવાનું બીજું ઠેકાણું ક્યાં રહેવા દીધું છે? સુણો, અટાણે એ બે ભાઈ હાજર થાય તો માફી આપું, ગામડા રહેવા પાછા સોંપીને બારવટું પાર પાડું એવું મન થઈ જાય છે. અરેરે, અટાણે ક્યાંથી હોય? સાદ તો કરો. ખાવિંદ મશ્કરી. ના ના, મારા સમ, સાદ તો કરો. ઝરૂખાની બારીએ જઈને હુરમે અંધારામાં સાદ દીધો, જેસાજીભાઈ, વેજાજીભાઈ. નીચેથી જવાબ આવ્યો, રાણીમાં, હાજર છીએ. ઓહોહો ભાઈ, આ ટાણે તમે આહી ક્યાંથી? પાદશાહની રખેવાળી કરવા, બોન. તમારા શત્રુની રખેવાળી? હા, બોન. કેમ? અમારે માથે આળ ચડે તે બીકે. શેનું આળ? કોઈ બીજો દુશ્મન આવીને પાદશાહનું માથું વાઢે ને નામ અમારા લેવાય. અમે રહ્યા બહારવટિયા. અમારી મથરાવટી જ મેલી, બોન. અમારા માથે જ કાળી ટીલી આવે, અમારું ખોટું નામ લેવાય એ કેમ સંખાય? વાહરે મારા વીરાઓ, રોજ ચોકી કરો હો. ના, બોન. આવી કોઈ ભયંકર રાત હોય તે ટાણે જ. પાદશાહે કાનોકાન આ વાતચીત સાંભળી. અટારી પરથી કૂદી પડીને એ રજપૂત વીરને ભેટી લેવાનું દિલ થયું. છાતી ફાટવા લાગી. પાદશાહ બોલ્યો, જેસાજી, વેજાજી, સવારે કચેરીએ આવજો. કસુંબા પીવા છે.
બાપુ, દગો તો નહીં થાય ને? રાજાનો બોલ છે. ઇતબાર આવતો હોય તો હાજર થજો. એ હોંકારા દેનાર કોણ હતું? માંગડાવાળાનું પ્રેત હતું. બહારવટિયા ભાઈઓ પોતાનું કામ કરવા દામે કુંડ ગયા છે અને આહી પાદશાહની દેવડી હેઠળ બારવટું પાર પાડવાનો મોકો મળ્યો છે એ જાણીને બારવટિયાનો ઓશિંગણ ભૂત જેસાવેજાને નામે હાજર થયો હતો. પાદશાહનો કોલ મળતા જ એણે બારવટિયાઓને જાણ દીધી. કચેરીમાં બારવટા પાર પડ્યા. સામસામા કસુંબા પીવાણા. એ માંગડો વાળો ગીરમાં ઘણે ઠેકાણે રહ્યો હોવાનું કહેવાય છે અને ડુંગર ઉપર એણે ચારણને અફીણનો ગોટો દીધો તે પણ એના વસવાટ ઉપરથી જ માંગડાનો ડુંગર કહેવાય છે. માંગડાવાળાની જગ્યા ભાણવડ. માંગડાવાળાની જગ્યા.